Hello everyone, good morning. આ ગ્રાઉન્ડ છે રાજકોટનું અને આજે છે તારીખ એકત્રીસ. અને આજે તો મોસ્ટ ઓફ મને જ્યારે ગ્રાઉન્ડ પર ગઈ ત્યારે મોસ્ટ ઓફ છે મારા સબસ્ક્રાઈબર જ મળ્યા છે. તો આમાં મોસ્ટ ઓફ ગર્લ્સ છે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એમાં. યસ, થોડું અંધારું હતું તો ક્લિયરલી ન દેખાય, તો તમે ખુદને આમાં શોધશો કદાચ કે હું ક્યાં છું તો કદાચ ન દેખાઈ શકે. બટ હા, આ એકત્રીસ તારીખનું ગ્રાઉન્ડ છે અને આ અત્યારે ત્રીજો ચોથો રાઉન્ડ I think start થયો છે, મતલબ સ્લોટ ચાલુ થયો છે અને યા સ્લોટનો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે. જુઓ, આ પહેલો રાઉન્ડ છે અને બીજા લોકો સ્ટાર્ટ કરે એ પહેલાં તો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થયો, એમાં જે આગળ ઊભા છે ગર્લ્સનું પૂરું પણ થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે સ્ટાર્ટ થાય છે અને વચ્ચે જે બેઠા છે ને એ ગર્લ્સ છે, અડધા ફેલ થયેલા છે, અડધા પાસ થયેલા છે. જે સાઈડમાં જઈ રહ્યા છે ફેલ થયેલા હોય છે અને આ બેઠા છે એ બધા પાસ હોય છે. અને આજે પણ એક ગર્લ્સનો કોલ આવેલો હતો કે ગ્રાઉન્ડ પર કઈ રીતે હોય છે, હું ગાંધીનગર છું, ગાંધીનગર મારો વારો આવ્યો છે, ગાંધીનગર છું નહીં બટ મારો ગાંધીનગર વારો આવ્યો છે, તો ક્યાં કઈ રીતે પ્રોસેસ થતી હોય છે અને કઈ રીતે દોડાવવામાં આવે છે, એમના માટે જ હું આ ગ્રાઉન્ડના વિડીયો શેર કરું છું કે જેથી કરીને ગ્રાઉન્ડ પર જાઓ એ પહેલાં તમે આ વિડીયો જોયેલો હશે યા ફિર બીજા બીજા બી વિડીયો તમે જોતા હશો તો તમારે અંદરનો ડર છે ખતમ થઈ જશે અને ત્યાં જઈને હિંમત આવી જશે કે આ ટાઈપની ત્યાં પ્રોસેસ હોય છે કે જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ છો તમારું આધાર કાર્ડ છે, કોલ લેટર લઈને જવાનો હોય છે, અંદર એન્ટ્રી મળે ત્યારે આ રીતે કંઈક. અને જ્યારે તમારું રાજકોટની અંદર એ રીતે દોડાવવામાં આવે છે કે જે તમારો કોલ લેટરમાં ટાઈમિંગ છે એ રીતે પહેલાં છ વાગ્યાવાળા છે, પછી સાત વાગ્યાવાળા, પછી આઠ વાગ્યાવાળા. બટ અમદાવાદના ગ્રાઉન્ડમાં આવું નથી, વહેલા તે પહેલાં જે વહેલા જાય છે ત્યાં તો સાડા ત્રણ અરાઉન્ડ એન્ટ્રી આપે છે, ચાર વાગે પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થઈ જાય છે. આ રીતે ત્યાં પ્રોસેસ ચાલે છે. અને અહીંયા આ રીતે છે કે જે કોલ લેટરનો ટાઈમિંગ છે એ રીતે તમને દોડાવવામાં આવશે. એન્ટ્રી તો આપી દેતા હોય છે બટ ટાઈમિંગ પ્રમાણે દોડાવશે. તો રાજકોટની અંદર જે લોકોનું ગ્રાઉન્ડ છે ને આ ખાસ નોટેડ કરે કે બે વાગ્યામાં આવીને જે લોકો બેસી જાય છે, અમુક ત્રણ વાગ્યા આવીને બેસી જાય છે, બહુ વહેલા આવે છે. જ્યારે અમે વાલીઓના ઇન્ટરવ્યૂ લેતા હોઈએ છીએ ને ત્યારે ખબર પડે છે કે બે વાગ્યાના આવ્યા છે, ચાર વાગ્યા આવ્યા છે. તો તમારો ટાઈમિંગ છ કે સાત આઠ વાગ્યાનો છે તો બહુ જ વહેલા નહીં આવો. નોર્મલી જે તમારો ટાઈમ છે એમનાથી એક કલાક વહેલા યા અડધી કલાક વહેલા આવશો તો તમારા જે છ વાગ્યાવાળા તમારી સાથે બહુ બધા હોય છે તો એ તમારી પહેલાં આવ્યા હોય તો એમને દોડાવે, ત્યાર પછી તમારો વારો આવી જાય. અને જ્યારે ગ્રાઉન્ડ પર ઉતરો છો ત્યારે સ્ટાર્ટ કરો ત્યારે એક રિધમથી સ્ટાર્ટ કરો, ફાસ્ટ ન ભાગો. સ્ટાર્ટિંગમાં જ ઘણા લોકો ભૂલ કરે છે કે સ્કેન સેન્સર દેખે ને એટલે એટલી સ્પીડમાં ભાગે ને સોથી દોઢસો મીટર જઈને ધીમા પડી જાય છે. આવું ન કરો, એક રિધમથી તમે છે ને બે રાઉન્ડ જતા રહેશે ને ત્રીજા રાઉન્ડ તમારી થોડી હિંમત તૂટે, થોડો શ્વાસ ચડે, પગ દુખે, આવું થતું હોય છે અને અંદરથી એમ થાય કે હવે ત્રણ રાઉન્ડ થઈ ગયા, હવે નહીં થાય મારાથી. બટ ત્યારે જ તમારે હિંમત રાખવાની છે, ખુદને આશ્વાસન આપવાનું છે, યસ મારાથી થઈ જશે, મારે કરવાનું છે, મારા વાલી જે બહાર આવ્યા છે એ ઊભા છે અને હું શા માટે કરું છું, આટલું ખાસ યાદ કરવાનું છે એટલે થઈ જશે. અને ખાસ કરીને મેં હંમેશા કહું છું, સ્ટાર્ટ કરો ત્યારે તમારા ઈષ્ટદેવ, તમારા વાલી અને તમારા હનુમાનજી દાદાને યાદ કરો. ઓટોમેટિક શક્તિ ન આવી જાય તો કેવું. અને ખુદનું મોટિવેશન છે ને ખુદને આપવાનું છે, કે યસ, હું કરી લઈશ, મારાથી થઈ જશે, હું હારી તો ન જ શકું, હું એટલી નબળી તો નથી જ કે હું એટલો નબળો તો નથી જ કે હું એટલી સ્ટ્રોંગ છું, સ્ટ્રોંગ છું તો હું કરી શકીશ. ખુદને આ રીતે અંદરને અંદર આત્મવિશ્વાસ તમને હોવો જોઈએ અને હિંમત આપશો ને એટલે આરામથી ગ્રાઉન્ડ થઈ જશે. ડરવા જેવી કોઈ વાત નથી, ગ્રાઉન્ડ પર જશો એટલે નોર્મલી હિંમત રાખો, થઈ જશે. ત્રીજા રાઉન્ડથી ચાલવા ન લાગો. ઘણા લોકો તો પહેલા રાઉન્ડથી જ ચાલે છે. જો તમારી પ્રેક્ટિસ નથી ને તમે ન ખેંચી શકો તો વાત અલગ છે, બટ પ્રેક્ટિસ કરીને ગયા છો તો તમારું હંડ્રેડ પર્સન્ટ ગ્રાઉન્ડ પર તમે આપશો ને તો થઈ જ જશે. બસ આટલો વિશ્વાસ રાખજો ને જે ટાઈમિંગ તમારો અહીંયા આવે છે પ્રેક્ટિસ ટાઈમે, ત્યાં એમના કરતાં ઓછો જ આવશે. અને I hope કે જે બી વિડીયો તમારી જોડે શેર કરું છું ને, ગર્લ્સ છે યા બોયઝ, કે તમારા મોટિવેશન માટે જ છે અને તમને પસંદ આવે છે. અને આ વિડીયો બી જો તમને પસંદ આવે છે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ગ્રાઉન્ડ પર જ્યારે પણ મેં વિડીયો શૂટ કરવા જાઉં છું ત્યારે તમે બહુ બધા ગર્લ્સ કે બોયઝ ત્યાં મળતા હોય છે અને તમારો જો પ્રેમ અને સપોર્ટ મળે છે એમના માટે દિલથી ધન્યવાદ કે તમે લોકો ડેઇલી મને જુઓ છો અને ડેઇલી આટલો સપોર્ટ કરો છો અને ગ્રાઉન્ડ પર જ્યારે મળો છો ને ત્યારે એવું લાગે કે મારા ફેમિલી મેમ્બર તરીકે જ મને કોઈ મળ્યું છે. તો દિલથી thank you so much. જલ્દી મળીશું મારા આવા જ ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને.